બુધેલ સરપંચ પર વૃક્ષ છેદનનો આરોપ, લાખોના લાકડા વેચી ભ્રષ્ટાચાર આચર્યાની ફરિયાદ. બુધેલ ગામના સરપંચ ગામે મોટા પાયે વૃક્ષોનું છેદન કરીને લાખો રૂપિયાના લાકડા વેચી ભ્રષ્ટાચાર આચર્યાની ફરિયાદ કરવામાં આવી છે. આ ગેરરીતિ 19 સપ્ટેમ્બર 2025થી 5 ઓક્ટોબર 2025 દરમિયાન આચરવામાં આવી હોવાનો આરોપ છે. ફરિયાદ મુજબ બુધેલ ગામે સ્મશાનની સામેના વિસ્તારથી લઈને લોઢીખાણ ખોડિયાર માતાજીના મંદિર સુધીના વિસ્તારમાં જેસીબી મશીનનો ઉપયોગ કરીને મોટા પાયે બાવળો અને અન્ય વૃક્ષો કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ ઇલેક્ટ્રોનિક મશીન અને 18થી 20 મજૂરોને કામે લગાડીને લાકડા કાપવામાં આવ્યા હતા. આ લાકડા દરરોજ 4થી 5 ટેમ્પા ભરીને કોઈ મિલને વેચી દેવામાં આવ્યા હોવાનું જણાવાયું છે. આ બાબતની જાણ 4 ઓક્ટોબર 2025ના રોજ મામલતદાર કચેરીને કરવામાં આવતા સર્કલ અધિકારી અને રેવન્યુ અધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તે સમયે વૃક્ષ છેદન ચાલતું હતું અને સ્થળ પર જેસીબી, ટેમ્પો, ઇલેક્ટ્રિક મશીન અને મજૂરો હાજર હતા. મોટા પ્રમાણમાં કાપેલા લાકડાના ઢગલા પર જોવા મળ્યા હતા, જેનું નિરીક્ષણ કરીને પંચરોજ કામ કરવામાં આવ્યું હતું. જો કે કોઈ વાહનો કે મશીનની જપ્તી કરવામાં આવી ન હતી. પંચરોજ કામ પછીના દિવસે 5 ઓક્ટોબર 2025ના રોજ પણ વૃક્ષ છેદન ચાલુ રહ્યું હતું અને તે દિવસે પણ 4થી 5 ટેમ્પા ભરીને લાકડા વેચી દેવામાં આવ્યા હતા. સરકારના નિયમો અનુસાર ગ્રામ પંચાયતને વૃક્ષ છેદન કરવાનો કોઈ અધિકાર નથી. તેમ છતાં જો પંચાયત સરપંચ દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું હોય તો તેમને પર ફોજદારી ગુનો દાખલ કરવાની સત્તા અને ફરજ મામલતદાર કચેરીની છે. જોકે આજ દિન સુધી આ મામલે કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી નથી. ફરિયાદમાં તત્કાલિક પગલાં ભરવાની, વેચી નાખવામાં આવેલા લાકડાની રિકવરી કરવાની, કૌભાંડમાં ઉપયોગમાં લેવાયેલા જેસીબી મશીન, ટેમ્પો અને ઇલેક્ટ્રિક મશીનની જપ્તી કરવાની તેમજ કામમાં રાખવામાં આવેલા મજૂરોના નિવેદન લેવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત વૃક્ષ છેદન કરાવીને ભ્રષ્ટાચાર આચરનાર ગ્રામ પંચાયતના સરપંચ પર ફોજદારી ગુનો દાખલ કરવામાં પણ રજૂઆત કરાઈ છે. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ ભવાનીસિંહ મોરી, પૂર્વ સરપંચ, બુધેલ ગ્રામ પંચાયત. હાલ કલેક્ટર સાહેબને એ બાબતની રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ગત તારીખ 19/9/2025થી આજ દિન સુધી બુધેલ ગ્રામ પંચાયતના સરપંચ વનિતાબેન સગનભાઈ મકવાણા દ્વારા ગ્રામ પંચાયતના વિસ્તાર, જે ગામ તાલુકાનો વિસ્તાર આવે એમાં મોટા પ્રમાણમાં બાવળો અને વૃક્ષોનું છેદન કરવામાં આવ્યું છે અને એમાં જે લાખો રૂપિયાનું લાકડું આ લોકોએ મિલોમાં વેચી દીધેલું છે. જે બાબતે અમે શનિવારના રોજ મામલતદાર સાહેબને ફરિયાદ કરી હતી. જેથી મામલતદાર કચેરીથી સર્કલ ઓફિસર અને રેવન્યુ અધિકારી આવ્યા હતા. જેમણે સ્થળ ઉપર આવ્યા ત્યારે ત્યાં આગળ જેસીબી દ્વારા બાવળિયા કાઢવાનું કામ શરૂ હતું. તેમજ 15થી 20 મજૂરો દ્વારા ત્યાં આગળ જે વૃક્ષો હતા એનું જે કટિંગ કરીને લાકડા નોખા કરવાનું કામ શરૂ હતું. આ લોકો દ્વારા રોજની 4થી 5 ટેમ્પા ભરી અને જે બળતણ હતું, જે લાકડા હતા એ વેચવામાં આવ્યા મિલોમાં. જે બાબતે આ લોકોએ પંચરોજ કામ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે વાહનની જપ્તી કરવામાં આવે એ કાર્યવાહી એ લોકો દ્વારા કરવામાં આવી નહોતી. ત્યારે આશરે આ સરપંચ દ્વારા 12થી 15 લાખ રૂપિયા જેટલી મોટી રકમની ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. જે બાબતે હું કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવ્યો હતો કે આ જે લોકોનો જે લાકડા વેચી દીધા છે એ લાકડા જેટલા અત્યારે હાલમાં પડ્યા હોય મિલોમાં એની રિકવરી કરવામાં આવે, તેમજ જે લાકડું વેચાઈ ગયું છે એને જે પૈસા આવે એની રિકવરી કરવામાં આવે અને પંચાયતમાં લાવવામાં આવે, તેમજ જે મશીનો ઉપયોગમાં લેવામાં આવ્યા હતા જે આ કૌભાંડ કરવા માટે એ મશીનોની જપ્તી કરવામાં આવે, તેમજ સરપંચ વનિતાબેન છગનભાઈ મકવાણા પર કાયદેસરની ફોજદારી પગલાં ભરવામાં આવે એવી મારી કલેક્ટર સાહેબને રજૂઆત છે.